એક નવો દિવસ અને આજના દિવસનું જે શાસ્ત્ર વાંચન આપણને કરવાના છીએ એ વાંચન એ કાળવૃત્તાંત, બીજા કાળવૃત્તાંતનું પુસ્તક છે અને તેનો અગિયારમો અધ્યાય છે. ઉત્પત્તિના પ્રથમ અધ્યાયથી આપણે ચાલુ કરીને અત્યાર સુધીમાં આપણે બીજા કાળવૃત્તાંત પર આવ્યા છીએ, જે બાઇબલની અંદર ચૌદમું પુસ્તક છે. તો ચલો, આજના દિવસના માટેનું જે વાંચન છે એ વાંચવાની આપણે શરૂઆત કરીશું. અને જો હજુ સુધી તમે અમારી આ Gujarati Bible Reading ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું. આકાશવાસી અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા સંભાળ્યા અને આજના દિવસને એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો અને તેને આશીર્વાદિત કીધો. વિશેષ આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત અને ધારદાર વચનોનું વાંચન કરી શકીએ, તેને માટે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. આ વચનોને આશીર્વાદિત કરજો બાપ. વચનોનું સાંભળનાર સઘળા શ્રોતાજનોની ઉપર પણ તમારી આશીષની વર્ષા થવા દેજો બાપ. આ વચનો ઘણા લોકો સુધી પહોંચે એવી પણ અમે તમારી પાસે કૃપા, દયા, ભલાને પ્રેમ માગી લઈએ છીએ. અમારી આ વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા, આમેન. બીજા કાળ વૃત્તાંતનું પુસ્તક અને તેનો અગિયારમો અધ્યાય, એનું શીર્ષક શમાયાની ભવિષ્યવાણી. જ્યારે રહાબામ યરૂશાલેમ પાછો આવ્યો ત્યારે પોતાનું રાજ્ય પાછું મેળવવા માટે ઇઝરાયેલની સામે યુદ્ધ કરવાને તેણે યહૂદાના તથા બિન્યામીનના કુળના એક લાખ એંસી હજાર ચૂંટી કાઢેલા યોદ્ધાઓને એકત્ર કર્યા. પણ યહોવાનું વચન ઈશ્વર ભક્ત શમાયાની પાસે એવું આવ્યું કે યહૂદિયાના રાજા સુલેમાનના પુત્ર રહાબઆમને તથા યહૂદિયા ને બિન્યામીનમાં રહેનારા સર્વ ઇઝરાયેલીઓને કહે, Jehovah કહે છે કે તમારે ચઢાઈ કરવી નહીં ને તમારા ભાઈઓની સામે યુદ્ધ કરવું નહીં. તમે સર્વ માણસો પોતપોતાને ઘેર પાછા જાઓ, કેમ કે એ કામ મારા તરફથી થયું છે. આથી તેઓ યહોવાનું વચન માનીને યરોબઆમની સામે ન જતાં પાછા ફર્યા. રહાબઆમે બાંધેલા નગરો અને કોટો. રહાબઆમે યરૂશાલેમમાં રહીને યહૂદિયાના રક્ષણને માટે નગરો બાંધ્યા. તેણે Bethlehem, Etam, Tekoa, Bethzur, Socoh, Adullam, Gath, Mareshah, Ziph, Adoraim, Lachish, Azekah, Zorah, Aijalon તથા હેબ્રોન બાંધ્યા. એ યહૂદિયામાં તથા બિન્યામીનમાં કિલ્લાવાળા નગરો છે. તેણે કિલ્લાઓને ફરતા કોટ બાંધ્યા ને તેઓમાં સરદારો રાખ્યા અને અન્નના, તેલના તથા દ્રાક્ષારસના ભંડારો ભરી રાખ્યા. દરેક જુદા જુદા નગરમાં તેણે ઢાલો ને બરછીઓ રાખીને તેઓને બહુ જ મજબૂત કર્યા. યહૂદિયા તથા બિન્યામીન તેને તાબે હતા. યાજકો અને લેવીઓ યહૂદિયામાં પાછા આવ્યા. જે યાજકો તથા લેવીઓ આખા ઇઝરાયેલમાં હતા તેઓ પોતપોતાના રહેવાના સ્થળોમાંથી તેની મદદે આવ્યા. લેવીઓ પોતાના પાદરો તથા પોતાના વતન મૂકીને યહૂદિયા તથા યરૂશાલેમ આવ્યા, કેમ કે યહોવાની આગળ યાજકપદ બજાવવાની યરોબામે તથા તેના પુત્રોએ તેઓને બરતરફ કર્યા હતા. તેણે પોતાને માટેના ઊંચ સ્થાનોને માટે, વનદેવતાઓને માટે તથા પોતે બનાવેલા વાછરડાઓને માટે પોતાના જુદા યાજકો ઠરાવ્યા. તેઓની પાછળ ઇઝરાયેલના સર્વ કુળોમાંથી જેઓએ ઇઝરાયેલના ઈશ્વર યહોવાને શોધવામાં પોતાના અંતઃકરણ લગાડ્યા હતા, તેઓ પોતાના પિતૃઓના ઈશ્વર યહોવાની આગળ યજ્ઞ કરવા માટે યરૂશાલેમ આવ્યા હતા.
એ પ્રમાણે તેઓના આવવાથી યહૂદિયાનું રાજ્ય બળવાન થયું. તેઓએ ત્રણ વર્ષ સુધી સુલેમાનના પુત્ર રહાબામને બળવાન કર્યો, કેમ કે ત્રણ વર્ષ સુધી તેઓ દાઉદ તથા સુલેમાનને માર્ગે ચાલ્યા. રહાબામનું કુટુંબ. પછી રહાબામે દાઉદના પુત્ર યરીમોથ તથા ઈશાઈના પુત્ર અલિયાબની પુત્રી અબીહાઈલ એમની પુત્રી માહલાતની સાથે લગ્ન કર્યું. તેને તેણીને પેટે યઉશ, શમર્યા તથા હાઝમ એ દીકરા થયા. પછી તે અબશાલોમની પુત્રી માકાને પરણ્યો અને તેને તેણીને પેટે અબિયા, અતાય, જીઝા તથા શલોમીત થયા. રહાબામ પોતાની સર્વ પત્નીઓ તથા પોતાની ઉપપત્નીઓ કરતાં અબશાલોમની પુત્રી માકા પર વધારે પ્રેમ રાખતો હતો. તેણે તો અઢાર પત્નીઓ તથા સાઠ ઉપપત્નીઓ કરી હતી. તેને અઠ્યાવીસ પુત્રો તથા સાઠ પુત્રીઓ થયા. રહાબામે માકાના પુત્ર અબિયાને તેના ભાઈઓમાં મુખ્ય અધિકારી ઠરાવ્યો, કેમ કે તે તેને રાજા બનાવવા ઈચ્છતો હતો. તે ડહાપણથી વર્ત્યો ને તેણે પોતાના સર્વ દીકરાઓને યહૂદિયા તથા બિન્યામીનના સર્વ પ્રાંતોમાં કિલ્લાવાળા સર્વ નગરોમાં જુદા જુદા રાખ્યા. અને તેણે તેઓને ખાનપાનની પુષ્કળ સામગ્રી ભરી આપી અને તેણે તેઓને ઘણી સ્ત્રીઓ પરણાવી. મિસરના લશ્કરનું આક્રમણ. ઓ સોરી. પ્રભુ, વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે સનાતન પરમેશ્વર પિતા, આખી પૃથ્વીના ઉત્પન્ન કરનાર અમારા Jehovah બાપ, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે આખી દુનિયા બનાવી તમે સગળું બનાવ્યું. તમે તમારા વહાલા પુત્રને અમારી માટે મોકલી આપ્યા કે અમારો નાશ ના થાય પણ અમે અનંત જીવન પામીએ. એવા તમારા દીકરાને માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ બાપ, કે તમારા દીકરાએ અમારી પર પુષ્કળ પ્રેમ વરસાવ્યો બાપ, અને અમારા લોકો માટે પોતે સજીવન થયા, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, અમારા જીવનમાં તમે સુંદર દિવસ આપ્યો, સુંદર તક આપી તમારા પવિત્ર અને જીવંત વચનો વાંચવાની માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે બાપા, તમારા સુંદર વચનો પર પુષ્કળ આશીર્વાદ, તમારી કૃપા વરસાવજો.
જે તમારા દીકરા દીકરીઓ વચનો સાંભળે છે પ્રભુ, એક એકને તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો. એમના ઘરમાં કંઈ પ્રભુ મુશ્કેલી, પ્રશ્ન, વિટંબણા હોય તમે દૂર કરજો. જે કંઈ જરૂરિયાત હોય પ્રભુ સઘળી તમે પૂરી પાડજો. એ તો પછી અમે વિશેષ આગ્રહ ભરી પ્રાર્થના કરીએ છીએ. જે લોકો બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપો. જે લોકોને પ્રભુ રહેવાને ઘર, ખાવાને અન્ન, પીવાને પાણી, પહેરવાને વસ્ત્ર અને નોકરી ધંધા નથી પ્રભુ, ત્યારે સર્વ જરૂરિયાત બાપ તમે તમારા ખુદ ભંડારમાંથી પૂરી પાડો. એ તો પછી અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે સર્વત્ર જગ્યાએ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો. એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરી તમે થવા દેજો. પુષ્કળ ગરમી પ્રભુ પિતા દરેક જગ્યા પડી રહી છે, ત્યારે બાપ અમે તમને યાદ કરીએ છીએ પ્રભુ કે ગરમીને તમે ઓછી કરો પ્રભુ. તમારા બાળકોને, પશુ પંખી પ્રાણીઓને તમે સાચવો, સંભાળો, રક્ષણ કરો પ્રભુ. પ્રભુ ઘણી જગ્યા વાવાઝોડું છે, વરસાદ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે પ્રભુ પિતા તો તમારા આવવાની નિશાની છે બાપ. ત્યારે તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ. એ માટે પ્રભુ તમે અમને તૈયાર કરો. એ તો પછી અમે આગ્રહ ભરી પ્રાર્થના કરીએ છીએ. જ્યાં પ્રભુ પિતા લોકો ભયંકર પ્રભુ બીમારીમાં છે, ઘણા બધા એવા ખરાબ રોગો છે પ્રભુ, ત્યારે બાપ તમે તેઓને સહાયને મદદ કરો અને તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો પ્રભુ. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ અમે તમારા હાથમાં સોંપીએ છીએ. જે જવાબદારી એમના માથે છે પ્રભુ, એ જવાબદારી અદા કરવાની પ્રભુ તમે તેઓને જ્ઞાન, બુદ્ધિને ડાપણથી ભરો અને પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપો. અમારા તમામ સગા સંબંધીઓને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપો પ્રભુ. અમને જે તમે વચનો વાંચવાનો સમય આપ્યો એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અમારા પાપ ગુના બધાની ક્ષમા કરજો. અમે તમારા હાથોમાં સોંપાય છીએ. આ અમારી ટૂંકી પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો પિતા. આમેન.
આમેન.
આમેન.